પણ જાય હવે ટમેટા જેવો લહણ વાવ્યું. હવે આપણે જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં જઈશો અને મજામાં જઈશો અને મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે તો આપણે સવારના પોરમાં ઉઠીને અને વાડી આવી ગયા છીએ, એટલે ઘરેથી વ્લોગ નથી ઉતાર્યો. આપણે વાડી આવીને શરૂઆત કરી દીધો વ્લોગનો. અને અત્યારે આપણે અહીંયા વારવાનું છે પાણી, એટલે કે સવારના પોરમાં પાણી વારવાનું હોય. એટલે આજે થોડોક વલ ને અને ઝાકર પણ આવી ગયો હોય. તમે જુઓ ઘઉંનો વ્યૂ, તમે એકવાર જુઓ, વ્યૂ બહુ જોરદાર છે ઘઉંનો. એટલે આની ઉપર વલ ચડી ગયું હોય જુઓ. અને આપણો પાણી હાલે છે ઘઉંમાં આજ તો. અને આ એક ખાસ વાત કે આજે આપણી છોકરીનો બર્થડે છે, એટલે એ પણ આજે આપણે જોવાનું છે ને બધાને આમંત્રણને દઈ દીધું. ને આજ છોકરીનો બર્થડે એટલે બર્થડે ઉજવવાનો છે, એટલે બધો પ્રોગ્રામ રાખેલો છે, તો તમે બધા આવજો. અને જો અત્યારે તો આપણે અહીંયા વાડીએ આવી ગયા છીએ અને પછી આપણે જવાનું બીજી વાડીએ આટો બાટો મારવા. ને ગાડી જોવા આજ તો વલવારી થઈ ગઈ હતી, એટલે હવે આમ ભરી છે ધૂળ જેવી. તો હે ને ગાડી આમ ભરેલી છે હાવ ધૂળ ધૂળ. આટલો આમ જોવા સીટ પલળી જાય ને એવો તો વલ આવી ગયેલો છે. આમ એવા થોડીક ગંધારી થઈ ગઈ છે આ પણ, અને આપણે સાફ કરવી જોઈએ. એટલે કે અત્યારના પોરમાં તો આપણે જ કરવાનું હોય. અને હાલો હવે નાકું ભરાઈ ગયું કે નહીં જોવા જાય. અને જોવા વાયમાંથી ને આજે ધુવાણા એટલે ગોટા નીકળે, વાયે જાણે બીડી પીતી હોય ને એવું લાગે, એટલે કે આવું બધું હોય. અને આની અંદર થોડા નાના નાના જનાવર છે આપણી પાસે, એટલે વાયમાંય છે આપણે, એવું નથી વાયમાંય છે આપણે, ડેમમાં એ પાસે છે ને એટલે જનાવર છે થોડા. અને આ તો આપણે બપનવાડી છે, અહીંયા આપણે એડીનો ઢગલો રાખેલો છે થોડો. તો હવે આપણે તો આપણું અહીંયા પાણી પૂગી ગયું, પૂગી ગયું. હા, પાણી તો પૂગી ગયું છે, હવે જાય છે કી ફાટલામાં ને આવે છે કી ફાટલામાં. એટલે હવે રેડ ફફેડ છે. હવે મોકલવાનું હતું કેમાં, મોકલી દીધું કેમાં, જોઈએ હવે આના પાટલામાં જો તો આ જાય છે આમાં છેલ્લા પાટલામાં. ઓલું પાટલું ભીનું થઈ ગયું કે નથી થયું એ કંઈ ખબર નથી. તો હવે એ પાટલું ભીનું છે. અને આજે આપણે બહુ ટાઈટે બહુ હતી, તો હાલો હવે આપણે નાકું ભરાઈ ગયું અને જલ્દી આપણે નાકું વારી આવી. પાણી બહુ નીકળે છે અને અહીંથી જો નીકળવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે ભાઈ કાંઈ કા હે ને જાય આ બાજુ વાળાની ટુડે છે. જુઓ ટુડેનો આનંદ લ્યો. કેમ બાકી થઈ ગઈ ને? પાકી ગઈ છે ફૂલ, વાઢવાની બાકી છે. હવે કેદી વઢાય એનું કંઈ ખબર નથી આપણને તો કંઈ. હવે આપણા ઘઉં જુઓ, આપણે અહીંયા પી ગયું, આપણે જવાનું છે બીજી વાડીએ. તો હાલો હવે આપણે બીજી વાડીએ જવાનું છે, ત્યાં આપણે ટુડેર વાવી અને અહીંયા જોવા જવાનું કે કેટલીક ટુડેર આપણે થઈ છે અને કેવી રીતના થઈ છે, એટલે કે કેટલીક પાકેલી થઈ છે, પાકી ગઈ છે કે નથી પાકી, વાઢવાની છે કે નથી વાઢવાની, એ પણ આપણે જોવા જવાનું હોય. એટલે કે તો હાલો હવે આપણે મોટર બોટરને બંધ કરીને અને આપણે જવાનું વાડીએ. તો હજી નાકું હજી પહોંચ્યું નથી, પણ પહોંચી જાય એટલે આપણે જવાનું છે વાડીએ. ત્યાં જઈને પછી આપણે જોઈએ. એટલે વાડીનો કંઈક આવો આનંદ છે. સવારના પોરમાં મસ્ત મજાનો વ્યૂ હોય અને વાડીમાં બહુ મજા આવે ભાઈ સવારના પોરમાં. અને સિટીમાં તો ભાઈ થોડુંક બહુ મોડું, પણ અહીંયા સવારના પોરમાં બહુ વહેલા ઉઠીને બહુ આનંદ મજા આવે છે લેવાની. પણ કંઈક વાડીનો માહોલ જ કંઈક બહુ જોરદાર હોય. એટલે એમ કે બધા એમ કે વાડીએ મજા આવે, પણ વાડીએ મજા જ કંઈક અલગ છે. એટલે તમે કંઈક વાડીએ તમારી હોય તો તમે જોજો, તમને મજા જ આવશે. નથી પણ હાલો હવે આપણે આપણું નાકું પણ જોઈ આવી કેટલું ભરાણું છે. તો પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. તો હાલો હવે આપણે ઘાય ઘા મોટર બંધ કરી દઈ. મોટર છે ને આપણી બંધ કરી દઈ ઘાય ઘા હવે. એટલે આવું બધું હોય તો અહીંયા આપણી મોટર છે, તો હાલો બંધ કરી દે. મોટર કરી દીધી બંધ હવે. હાલો હવે આપણે જવાનું છે. આપણે અહીંયા ગાડી પડી. હવે આપણે બીજી વાડી આવી ગયા છીએ અને આ આપણી ટુડેર છે. જુઓ ટુડેર પાકી ગઈ છે, હવે વાઢવાની તૈયારીઓ છે. હવે થોડાક દીમાં તો વાઢવી તો જોહે જ આપણે. અને ટુડેર જોવો જોરદાર પાકી ગઈ છે. અને આ બાજુ વાળાના ઘઉં છે, આ બાજુ આપણી ટુડેર.
તુડેર તો પાકી ગઈ છે અને થોડી ઘણી કાચી છે, હજી વાર લાગશે. અને આ ભાઈનું જો કમના બે ત્રણ તો લાઈનો પડી પડી છે ને, એટલે હવે જાજો સમય છે નહીં હમણાં, એટલે તુડેર વાઢવી જો અને હવે તુડેરે ભાઈ નીકળવા માંડી છે. અને તો ભાઈ હજી ટાઢ નથી ઉડી, મને એ વિચાર આવે. હમણાં ઘડીક થતા તડકો મન છે, એટલે ભાઈ એને આમ જો અહીંયા આપણી વાડી છે. હવે આપણે અહીંયા વાડી આવેલા છે. અહીંયા આપણી વાય છે અને આ આપણું બધું બકાલું છે. જુઓ, રીંગણા બીંગણા ને ટમેટા. આપણે આમ થોડાક શેઢે આવેલા જઈ જોઈ આવી શું છે બધું. હવે કેટલીક તુવેર થઈ ગઈ છે, પાકી ગઈ છે, કાચી છે, કેવી છે. ટમેટા જુઓ તમે, ટમેટા દુનિયાના ભર્યા છે. આ તો લહણ વાવ્યું છે આપણે, અને આ કંઈક લહણ વાવ્યું છે, કંઈક કારેલી થઈ છે, એ નારિયેલી મંડી ભાગવા. એટલે આમાં બધું આવું વાવેતર છે આપણે. અને હવે અહીંથી હા શેડો તો આપણે બહુ મોટો છે શેઢાનો, એટલે એવું નારિયેલી જ આ સુકાઈ ગઈ, હા વાંધો નહીં. વાલો બાલો ને તારે હાવ આમ લોંદા પડ્યા, લીંબુ સારા થઈ ગયા. તો વાલો છે. આંબો સારો થઈ ગયો. તુડાર વાઢી ગયો થોડાક દી, તુડાર વાઢવી ગયો થોડાક દી. તુડાર પાકી ગઈ એટલે હવે આપણે વાઢવી પડે એમ જરૂરિયાત છે. પણ હવે દાણા હજી એમાં થોડાક પોચા છે અને એટલે જાજુ સમયની પછી આની ભારી બારી બાંધવી પડે એવું હોય. એટલે હવે આનો સમય થઈ ગયો, એટલે હવે આને કાઢવી પડે આપણે તુડાઈને. અને પાકી ગઈ છે, ક્યાંય કોઈને વાહે હોય એટલે ના કાઢતા હોય ને હજી વાર લાગે, અને આપણે થઈ ગઈ એટલે કાઢી નાખી. અને આપણો શેડો તમે જુઓ આમ બહુ લાંબો છે. હવે આપણે અહીંથી જ હોઈએ છીએ આમ. હજી છોડવા થોડા કાચા છે ને એવું છે બધું, આવું બધું હોય વગેરે વગેરે થતું હોય. એટલે તુડાર કેટલીક થાય તમે કહેજો. ઓછામાં ઓછું 15 વીઘાનું વાવેતર છે આપણું તુવેરનું. કમેન્ટ કરીને લખજો. અને આ તો આપણે નારિયેલિયું છે, એટલે કે તમે તો એ જોયું છે, નારિયેલિયું આ સુકાઈ ગઈ છે. હવે આ તો કેદી થાય તો કઈ ને. લહણ એ આપણું પાવું જો હે. બાજુવાળાને જુઓ, ટુડેર પાકી ગઈ છે, વાલે ઓલા થઈ ગયા હે બધું છે. હા, બાજુવાળાને આમ ટુડેર પાકી ગઈ. આ ઝાડવું શેનું છે ને હજી ખબર નથી, નથી અમને ખબર કોઈ. હા, એમ લાગે ઘડીક થાય તો રાવણો છે, ઘડીક થાય તો દાડમ એવું લાગે છે. શું છે કે ખબર નથી. ટમેટા તો દુનિયાના થઈ પીડા કાચા. હવે આપણો અહીંયા દા થાય. આપણે વટાણા વાવ્યા હતા વાડીએ. વટાણા જો તમને દેખાડું, દુનિયાના થાય વટાણા સારા થાય. આપણે થોડાક મોડા વાવ્યા તો તોય સારા થયા. એ ડુંગળી વાવી હતી એ થઈ ગઈ. અહીંયા આડાહવરો રીંગણીનો રોપ ને લહણ ને આંબલી ને એવું છે. આ વટાણા જો હે સીધી એક કાંઈ થઈ પડ્યા તો વટાણા છે હો એવા એને. આ વટાણા હજી છોડવા થઈ ગયા. આપણા ઠેર લગી વાવ્યા હતા. અને આ આપણી ચેતુડી, ચેતુડા જુઓ તમે, મોટા મોટા ચેતુડા હે ને. હવે ચેતુડા બહુ મોટા હે. ચેતુડા બહુ ખાટા હે. ખવાતા ખવાઈ ગયું, બહુ ખાટા. હા, જો આપણો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, શેર કરી દેજો. ફરી મિલેંગે નવા વિડીયોમાં. તમને અમારા વિડીયોમાં બહુ મજા આવતી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.